કે સ્પેશિયલ ખુશી, સ્પેશિયલ ખુશખબર. બેઠકની ખુશી થાય. વાહ, તો જોરદાર. બાકી હાલો હવે છે ને ઓલી વહી ગઈ, પાછી નહીં આવે. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધાય મોજમાં. તો બસ આજ જો છે ને આમ થોડીક લાગે છે ટાઈટ, એટલે અમે શિરામણ કરી લીધું ને શિરામણ કરીને હવે ઘડીક વાર અહીં તડકે મમ્મી કે બેસી જઈએ ને.
તડકે ક્યાં બેઠા જવું, ત્યાં જ લાગે ખાંભો પવન આવે.
તડકો અટાણે અટાણા તડકો કામ ન કરે કરે.
હા, કામ.
તે આને મેં ફેરી ઉઠીને 5 વાગ્યાની તૈયારનું કીધું સેટર પહેરાવું, સેટર પહેરાવું, પહેરાવવા જઈએ તો દોડીને ભાગે, દોડીને ભાગે. ચા માં ટાબરિયું જો તઈ હવે અટાણે તો એને છે ને તૈયાર કરવી છે. મેં કીધું વાળમાં તેલને નાખીને હજી માથું નોરાન છે, તે વાર લાગશે, તે તૈયાર ને કરી દઉં. તે પાણી ક્યાં હાલે જો તઈ ભાગા ભાગી. અટાણ મેં દાદીને કે દડે કે રમવું છે, દડે રમવું. જરીક વાર રમ લે પછી હમણાં કહે મોડું થાહે તો કે ઝટકર ઝટકર. એનો ટાઈમ થાય ને દાદા એકવાર કહીને 9:30 થાય એટલે કે હાલો શિવ તૈયાર થઈ ગઈ, પછી ઉતાવળ આવે ફૂલ, ખબર છે ને?
હા.
હે છોકરા, હે છોકરા,
જોઈ.
ઘૂઘલું આવ્યું, ઘૂઘલું. પપ્પા લાઈટ આવી ગઈ હતી, વયા ગેસ પાણી વારવા આવે. શિવ મૂકવાના ટાઈમે આવશે, મૂકી આવશે કે ભાવેશભાઈ જા જા. હીરે તો હવે આમ રેવાતું નથી જરાય. મમ્મીને સીતારામને જય શ્રી કૃષ્ણ તો ભૂલાઈ ગયો. શિવ
હાલો તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. બધા મોજમાં ને બસ મોજ હોય એટલે ઘણું.
તમારે અલગથી કેવું પડશે?
હા, શું ના પાડે, એના હજી વાર છે, તૈયાર થાય પછી.
ના ના, અલગ એ વાત હાસી છે, તૈયાર થાય પછી. શિવ આપણા ફૂલ ઝાડ ક્યાં? ફૂલ ક્યાં આપણા ફૂલ?
જો અસલના ફૂલ આવ્યા, જો ગોટા આવ્યા, ગોટા
મમ્મી કેદી નો હરખ હતો ને પીરા ફૂલનો, કેવા આવી પડ્યા
મોટા. આ કેવા મોટા મોટા છે.
ગલગો ઓલા જાફરણ. અટાણમાં તો હાવી વાર ઉપાર લાગતા હોય. ઓલા સેલા છોડવામાં કેવા ફૂલ આવ્યા એ મમ્મી, 25 હક ફૂલ છે જો ગણાવું. જાફરણમાં તો હમણાં જ ચાલુ થયા. આ છેલ્લો છોડવો છે તો આખો છોડવો આમ નમી જાય છે એટલે ટેકા બાંધી દીધા. જો આમાં કેટલા છે? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28, ઓલો 29મું, 29મું ફૂલ ખીલે છે.
એમાંથી ત્રણક જ છે ખીલે એવા, બાકી બધા મોટા મોટા છે. એટલા ફૂલ એક એક છોડવામાં આવી પડ્યા છે. ને આ છે ને આમાં હવે બસ જો આવું આવું છે, આમાં ચાલુ થઈ ગયા, આમાં ઉમાં આવું આવું છે. હવે જીવું ફૂલ તોડીને તાર મેડમ હાટું લેતી જાજો. તો એમાં એક દી ચંપાને ફૂલ દીધું તો કોમેન્ટ હતી કે શિવું ફૂલ તાર મેડમને દેજે. ચંપામાં એવા આવ્યા છે. ફટાફટ હો, હવે તૈયાર થવાનું છે. તાર સ્કૂલના કપડાં કાઢો હાલો. અટાણમાં છે ને ટીટોળા જો, ટીટોળા લગભગ તો આખો દી હોય. કેટલા છે એમાં શું કરતા હોય પણ હોય ખરા, આખો દી હોય છે. અટાણમાંથી આવી જાય, નકર એટલા ટીટોળા તો એકારે ન હોય, કંઈક પણ જીવાત ને ખાતા હશે. એને પપ્પા છોર્યા. તો છે ને ખેતરમાં અટાણમાં મજા આવે, તડકો ન લાગે, ઓલા ટાઈટ ન લાગે. તડકો કાં તડકાની તો જરૂર હોય, અટાણમાં ટાઈટ ન લાગે. અને ખેતરમાં આમ વંડી પર તો બહુ મજા આવે. આ ઘેર જ હીરે હીરે ટાઈટ લાગે. એમણા પછી જઈને જાજી વાર ઉભાય ને, ખેતરમાં જઈને જાજી વાર ઊભીએ ને તો પપ્પા જોવે એટલે પપ્પાને એમ થાય કે કામ હશે. પપ્પાને એવું થાય ન થાય?
હા, આ બાજુ જોતા જ હોય.
આ બાજુ ધ્યાન જ એને એમ કે મને કંઈક કહે છે. શિવ, આ કેનું છે બધું? માયું છે, મારું છે. લાવો લાવો, એ સ્કૂલ ડ્રેસ ને બેગ ને મારું છે, લાવો, મારે ભણવા જાવ, લાવો. એ ગો ઈ તો એ ગો આઈ બેહી ગઈ, આઈ બેહી ગઈ. એ મારું છે, તારું છે? એને ગમે એમ જ કરે જોજો હમણાં તો હું બીજું લઈ આવું. હું લઉં હવે? આ લઉં. શિવું, આ બધું મેનુ જ છે, જોઈ લે જોઈ લે. પાછી ભાગી જો તઈ. અરે એને ગમે એ વસ્તુ લઈ લઈ. ઉભે ઉભે તું. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હાલો હાલો, ટાઈમ થઈ ગયો. બાબાઈ માર દીકો. આજ કોણ મૂકવા આવે છે? બાબાઈ કરીને. હા મારા સમજો. વાહ, thank you. હાલો હાલવા માંડો.
બસ બપોર દાદા તેડી જા હો. દાદા પાણી વારે ને એટલે પછી એને કામ છે એટલે કાકા મૂકી જાય, બરાબર? કાકાએ ડેલો ખોલી લીધો છે. પપ્પા છે ને પાણી વારે ઘઉંમાં. ભાવેશભાઈ કે હું મૂકી આવું, પછી પપ્પા તેડી આવશે વળી કે કઈ પૂછશે ને કઈ મૂકવા જાહે ને. ઘડીક વાર ખુલ્લો રહેવા દઉં, નાઈ નાઈ ઊભું હમણાં આવતા રહે મૂકીને. આપણે જરીક વાર અહીં તડકો ખાઈ લઈએ, ન કરશે ને ગાયું એમ કે ગરી જાહે, ગાયું ગરી જાય અહીંથી નીકળે ને. જરી વાર આમ ખુલ્લો રાખીએ નહીં, પણ તરત કોઈ આવતું રહેવાનું હોય ને કોઈ તો પછી જરીક વાર આઈને અહીં ઊભીએ. આજે તો શિવ વહી ગઈ હે, આજ શિવ વહી ગયો. બસ આકડી જ જો પપ્પાએ બાયણે કાઢ્યા ઢારિયામાંથી, ઢારિયામાં બાયણે કાઢે ને તો પછી રોટલી દઈ દઉં. હમણાં તડકો આવી જાય હો. આમ તો ઓઢાર આવે, આ ઢારિયા છે ને એનો ઓઢાર અહીંયા આવે. આકડી ઓગઠમાં હાવ કરીને બેસી જાહે. શિવ હોય તો કઈ માઈ છે, માઈ છે. અને આ છેલ્લા છેલ્લા અડદિયા છે, હવે પૂરા થઈ જાય હો.
પાછા બનાવવા હવે આ વખતે બનાવવા ચાસણી વાર. હા.
આપણે તો આવા ભાવે હો ભાઈ, આપણે તો આવા કરાવવાના છે. એ ચાસણી વાળા ન મેળાવ.
તો હજી વાર છે, કરાવ બસ થોડું ઘી ભેગું થઈ જાય.
એ વાત સાચી છે, થોડુંક ઘી ભેરું થઈ જાય. અટાણે તો હાલે છે જો, શાકની તૈયારી હાલે. મેથી ને રીંગણા મિક્સમાં કરવાની છે, વટાણા ને સંભારો.
હા, મેં કીધું કરવો તો ઓરો, પણ આ પવન ને હતો તે મેં કીધું ક્યાં કઈ રીંગણા ને એક વાર હજી 3 રીંગણા તો પડ્યા.
હમ
મેં કીધું આજ વટાણા, રીંગણા, મેથી એ કોરું મોરું બનાવીએ શાક સંભારો.
હમ સંભારો.
તો હવે
ઓરો પછી એવો કરીશું.
હું જાઉં રોટલા ઘડવા, ત્યાં આગળ ફટાફટ થઈ ગઈ, 12 થઈ ગયા છે ને.
એટલે પછી ઓરો ન કર્યો, ઓરાની વાર લાગશે.
વાર લાગે.
અને બહારને પવન છે હાવ, રીંગણા હેકવામાં તકલીફ.
કેવરા?
તો પવનનું ક્યાંક વળી ઝાડ અડી જાય તો આતરીમાં કે ક્યાં.
એ આવવાનો એક જ તો બે થાય.
હા, એટલે પછી ન હે ક્યાં રીંગણા.
આવવાનો કઈ ધંધો જ ન કરાય. પાછો હવારથી પવન નીકળે, હવાર ન હોય તો તેમ થાય કે હવાર હેકીને મૂકી દઈએ ઓરો કરી બનાવીને. હવે પવન હમણાં હવાર જ નીકળે.
કરે થોડો ઘણો આખરમાં તો ન કરે.
હોય દાદા પેરી ખાવા હોય તો બેહી જા.
ફૂગી જ નાખું બાકી.
શિવું, શિવું, દાદા પેરી ખાવા બેહી જા. પછી બેહી. ઓય છોકરી, કેમ જાઉં? દાદા ફેરું શું કરવા જાઉં? આમ તો જો મારે હમ શું કરવા જાઉં? ઘુમરો મારવા. આમ જો શિવું, ઓય ઊભી રે, હવે જવાબ ન દે તો નહીં આવું. ડેલો ખોલો. ઓય ટાટા. દાદા પેરું ઘુમરો મારવા જાઉં તું તે મને કે તું કે નહીં કે હું કઈ પાણી વારવા દાદા ગયા, આગળ આવી છે દાદા આવ્યા કે તો મને કહે કે તું કે નહીં કે તારે ઘુમરો મારવા જાઉં? પાછી મને કહે, હે આમ જોતા તારે ઘુમરો મારવા જાવ ને મને શું કહેતી હતી કે તું કે દાદાને શું કહેતી હતી એકવાર કે હું કહું દાદાને શિવન ઘુમરો મારવા લઈ જાઓ એમ. હે તો હાલો બેસી જાઓ, ઘુમરો મારવી જઈ જા. તો હવે છે ને ફૂલ લાઇટ વહી ગઈ એટલે પાણી વારવાનું અટાણે કામ પૂરું થયું, એટલે એમ પૂરું નથી થયું, ઘઉં તો અધૂરા છે, લાઇટ વહી ગઈ એટલે હવે પપ્પા ગયા છે તે શિવન ઘુમરો મારવીને હમણાં મૂકી જાહે ને મમ્મી ગયા છે ગદપ પાટવા ને મારે હવે છે ને મમરા ચારી લીધા, વઘારવાના છે. તે અડધા મમ્મી વઘાર છે ને અડધા નાઈ કે એ ગોળવાળા લાડવા કરવા છે કે મમરાના લાડુ. તો મેં કીધું હાલો ચારી તો નહીં ખાકડી અડધા અડધા કરી વઘારી નાખી હું, પણ એ ગોળવાળા જે લાડુ બનાવવાના છે ને એમાં મમ્મીની જરૂર પડશે એટલે છે ને એને પાઈ લેતા હજી મને ન આવડે. તે આકડી મમ્મી ગદપ પાટીને આવશે ને પછી કરીએ, ત્યાં સુધીમાં આ નાસ્તો છે ને તૈયાર કરી લો. ઓલા મકાઈના પૌવા તરવા, તે મકાઈના પૌવા તરવા હાટું છે ને તેલ મૂક્યું ને તો યાદ આવી ગયું કે કોમેન્ટ આવી હતી, કિરણ દીદી તમે જે કે અને ચોખાની જે ફરફર બનાવી ને એ ફ્રાય કરીને બતાવજો. તો મને વળી અટાણે યાદ આવી કે મેં કીધું તેલ મૂક્યું ને તો છે ને જો પાસે લઈ લીધી, તેલ થઈ જ ગયું છે. બસ આકડી એમાં નાખીને તમને ફ્રાય કરીને બતાવું. તે દી તૈરી હતી હાંજે, પણ થોડીક જ તૈરી હતી પછી મોડે મોડે, એટલે જાજી નથી તૈરી. હવે અટાણે છે ને તરી નાખું. એ ખાવાના ભેરી એ બહુ જ ભાવે. આપણે બપોરા કરવાને બેસીએ ને તે ભેરી મજા આવે ખાવાની મજા આવે. અમારે મિનિયર છે ને જો વાટ જોઈને જ બેઠો છે. આગળ સીવું કંઈક લઈને આવે છે ને એની પાસે દોડશે ઘડીક વાર તો. વઘારાઈ ગયા ને ગરમ ગરમ છે ને ત્યાં સેવ ને ભેરવી દઈએ. પૌવા જરીક આખા પાખા ભાંગી નાખ્યા, નકર મોટા મોટા હતા. મને એવું લાગે છે કે પૌવા કદાચ વધી જાય, નહીં વાંધો આવે આમ તો. ના જો આપણે વેફર ચોખાની એટલી તર લીધી. હાલો, જેને ગરમા ગરમ નાસ્તો કરવો હોય. માંડવીની બી કે કંઈ નથી નાખ્યું આ વખતે, નકર તો નાખીએ. મમ્મી છે ને અહીં ભૂકો ભરે ને. હાલો મમ્મી, હવે ગરવાર લાડવા કરશું ને મમરાના. ઓલું થઈ ગયું નાસ્તો. આજ તો ભાવેશભાઈ જરીક વેલર આવ્યા છે કે નહીં? તો કહું આજ જરીક વેલર આવશે. હા હા, હાલ હાલ, નાસ્તો બની ગયો. હાલ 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 હાલ. ના જો અમારે આવતી રહી છે ધૂળમાં જો તઈ બેઠી. મમ્મી દાદા ફેરી ગઈ હતી, એક વેફરનું પેકેટ, માંડવી પાક ને તલપાક બધું લઈને આવી, આવીને બધું રહોડામાં એમને મૂકી દીધું, એને કઈ નથી ખાધું બોલો. ને મેં મમરા વઘાર્યા ને એ હજી એને નથી ચાખ્યા. એ મને એમ છે કે એ મમરાને લાડવો હોય ને ભાવેશ ઈ કદાચ ખાય એવા. જોઈ આ ધૂળમાં જોતા રમે. સેટર આવીને એને કાઢી નાખ્યું, રહોડામાં ઉડાડી દીધું. પછી હું તો નાસ્તો બનાવતી હતી, મારું તો એમાં ધ્યાન નતું, તો એને તો બધું ઉડાડી દીધું. જોઈ ખખેરવા માંડી, ઊભી ઊભી ખખેરવા માંડી. મમ્મી ખીજા એમ. હવે તો તારા કપડાં બદલાવા જ પડશે.
છે ને હવે ગોળની પાઈ મૂકે ને આને મેં માંડ લીધી ધૂળમાંથી. મેં કીધું હાલ આપણે મા દીકરી હું ખેતરમાં ચક્કર મારી આવીએ, તા તો ગોળની પાઈ બની જાય, પછી આકડી મમરાને લાડવા બનાવવા છે. એ ઘઉં તોડતી નહીં, દાદા ખીજા અહીં આવતી રે. એમ કરીને એને લીધી મેં માંડ ધૂળમાંથી કે આમ જઈએ. ને આજનું થંબનેલ છે ને એ સ્પેશિયલી એ લોકો માટે છે કે જે એવી એવી કોમેન્ટો કરતા હોય ને કે કિરણબેન તમે વિડીયોમાં ફાંકા મારો ને તમે તો છેલ્લો વિડીયો કહીને પાછા વિડીયો વારી ઘડીએ ચાલુ કરો ને, તો છે ને એની પાછળ કંઈક ને કંઈક કારણ તો હોય જ. એ વિડીયો છે ને સ્ક્રિપ્ટ કરીને જોતા હોય એટલે એને ખબર ન હોય કે આમાં હું કહેવા માગ્યું. સ્ક્રિપ્ટ કરીને જોતા એને ન ખબર હોય. એટલે હું નથી કહેતી કે તમે સ્ક્રિપ્ટ કરો ન કરો, આખો જો અધૂરો જો, એ તો હવ હવની મરજી જેમ જોઈએ એમ. બાકી કાયમી જોતા એને તો બધી ખબર જ હોય. ને જે ખુશીના થંબનેલ રાખીએ ખુશખબરના, એની પાછળ આપણે કંઈક ને કંઈક કારણ તો હોય જ. તો હમણાં જે આપણે કે 2024નો છેલ્લો વિડીયો, 2025માં નવા વ્લોગ આવશે આપણા. તો એવું હતું તો કે તમે કે વારી ઘડીએ કયો કે બંધ કરી દેવાના, એ કે પાછા ચાલુ રાખો. એટલે મારે તો એ એમ જ હાલતું હોય, મજાક કરવાની આદત હોય ને એમાં કંઈક ને કંઈક તો કારણ હોય જ, ને આ ખુશીનું કંઈક ને કંઈક કારણ તો હોય જ. તો આજ તો સ્પેશિયલી જે કંઈક કોમેન્ટું કરે ને એના માટે જ મેં થંબનેલ રાખ્યું છે કે સ્પેશિયલ ખુશી, સ્પેશિયલ ખુશખબર. બાકી આજ કંઈ બીજી ખુશખબર છે નહીં, સ્પેશિયલી એના હાટું જ થંબનેલ મેં રાખ્યું છે. ને આજે અમે ફાંકા મારીએ ને વિડીયો ઉતારીએ ને એની પાછળ કેટલું જતું કરીએ એ એને ખબર ન હોય કે મારા ઘરવાળા વાં છે, હું અહીં સીવુંને લઈને આવી રહું છું ને એને પપ્પા વગર સીવું રહી છે. ઘણું બધું જતું કરવું પડતું હોય, પણ એ હજી કંઈક જોતા હોય એને ખબર ન હોય. ને એવી કોમેન્ટોથી મને છે ને બેઠકની ખુશી થાય કે વાહ કેવી કેવી કોમેન્ટો કરે, તો જોરદાર. બાકી હાલો હવે છે ને ઓલી વહી ગઈ, પાછી નહીં આવે એવું છે આમાં. બાકી તો ઘણું જતું કરવું પડે, આમાં ટાઈમ દેવો પડે વિડીયો ઉતારવામાં, અડધી અડધી રાત સુધી જાગવું પડે, બધું કરવું પડે, તો કામ કરવું પડે. હા, અમને આમાં આવક છે એટલે અમે કામ કરીએ ને તમને મનોરંજન કરાવીએ. આવી હો પાછી પૂંછડી ના પકડતી. મનોરંજન કરાવીએ અમારી દિનચર્યા અને અમે શું ખાધું પીધું ને શું કામ કર્યું ને શું ક્યાં ક્યાં ગયા હતા ને એવું બધું કહીએ ને અમારી લાઈફ વિશે ને તમને બધું જોવાનું મળે. છે ને જો બનાવે છે હવે ગોળની પાઈ.
તમે શું ખાતા હતા?
કટક બટક.
કટક બટક ત્યાં એટલો તો નાસ્તો છે તો એ શાકને રોટલો ને.
આવીને શાકનો રોટલો જ જોઈએ ને.
હા, એ વાત સાચી છે. તો પછી હાઈનું બગડે ને એમ.
એ હવે બધું ભેરું.
હવે અટાણ ફેરું બધું નાસ્તો ને ખા એવું છે. હજી તો મમ્મી કાંઈ બનાવે છે ને અમારા રાજા જો રાજા બતાડ જોઈ લ્યો કેવો હું તો. હા, કપાહિયાન ગુણ માથે ચડીને હું તો છે. હા, વારામમાં છે હો ભાઈ. જો હમણાં ખબર પડી જાય ને કઈ પાસે આવ્યા, ફૂલ નીંદરમાં છે ભાઈ, ઘા ઊભો થઈ જાય. ભાવેશભાઈ વાર છે હમણાં લાડવા જોજો.
હવે આમાં ગોળ કેમ અંદાજે નાખો તો કે હું?
એમને નાખી દેવાનું હોય.
મમ્મીનો અંદાજ પાકો જ હોય.
એ વાત જ ટેવ હોય ને, આપણે ગમે તે બનાવતા હોય એટલે.
મમ્મી ગમે એ બનાવે, ઈ નાખે બરોબર, એ પરફેક્ટ એટલે પરફેક્ટ જ હોય. ઈ બસ કાંટે જોખી લ્યો કે ન જોખી લ્યો.
હે,
અંદાજે નાખી દઈએ, ચમચો નાનો પડે.
સમસો નાનો ઓલો જ છે એ, આમ તો મોટો જ છે ને કે ઓલો લીધો મમરા વાળો હતો કાંઈ.
બોલો,
ધોગે પાછો ઘર એકદમ ધોકે ને ઠરે નહીં ને ઘડીકમાં, એટલે એ હાથે ધોગી જાય.
ગરમ થકતો હોય કે તો જ મકર સંક્રાંત આવી નથી હજી, તો અમે તો જો મમરા લાડવા બનાવી લીધા.
એ વાત છે, મકર સંક્રાંત આવે એટલે બનાવે ને.
હા, તો પૂરા થઈ જાય.
તાતા પૂરા હમણાં થઈ
હા, તો થોડાક હે.
હા, થોડાક આ તો મમરા મગાવ્યા હતા વઘારવા હાટું, તો પછી મને યાદ આવી ગયું, તો મેં કીધું કિરણો કે મેં કીધું અડધા વઘારીએ ને અડધા આપણે મમરા લાડવા બનાવીશું. મેં કીધું સીવું હાટું કા.
હે,
આમ જો એ બનાવે, આમ જો કાકા એ લાડવો બનાવે.
કેમ બને? વાહ,
એના કપડા ચેન્જ કરતા હતા, પછી હવે ઓલું થઈ ગયું હતું ધૂળ વાળા કા કા એટલે લે દેખાડે કે લાડવો કોઈ ખાવો હોય તો હાલ તું બેસી જા મોજ.
સુકાઈ ગયા એટલે વળી પાછું જરા ગરમ કરવું પડે.
હા, એ ચોટી જાય એટલે ગરમ કરીએ ને તો પાછું વળી જાય થોડું.
ઠરી જાય એટલે પછી કડક થઈ જાય.
હા, થોડુંક એટલે કડક થઈ જાય.
બનાવશે એવું કડક થઈ ગયું ને હવે આવડે તને?
બની ગયો લાડવો, ખાવા માંડો.
હા, એ હવે ખાવા માંડ.
કેવું છે? કુડુક કુડુક કર.
ચાક જોઈ. હા, મેં તો ચાખ્યો, તું ચાખો. તું ઈ ચાખ તે બનાવ્યો ઈ ચાખ.
તે બનાવ્યો ઈ છે, ઈ જોઈએ. હા તો લઈ લે, ઈ દે મને, ઓલામાંથી એક લઈ લે. એ કઈ નથી દેવું જોઈએ ને. હા લઈ લે જાય એમાંથી તો.
હા, ઈ લઈ લે, ગમે તને મજા આવે.
લ્યો કુડુક આમ આમ કે બધા કુડુક હજી
હવે હજી પેલા ખાતા ખાઈ તો ખબર પડે ને કેવું છે. હા.
હા, જોરદાર છે. દાદીને કે thank you. એ કડકડિયો બનાવ્યો.